Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર તાલુકાના દેવલિયાના ગ્રામજનોએ કલેક્ટર કચેરીએ ધસી જઈ આવેદનપત્ર આપ્યું છે. પંચાયત દેવલિયા ગ્રામ પંચાયતમાં એક ઠરાવમાં ફ્રોડ કરવામાં આવ્યું હોવાની માહિતી આવેદનપત્ર દ્વારા જાહેર કરવામાં આવી છે. 22 નંબર, 23 નંબરના ઠરાવને બાયપાસ કરી ગ્રામ સભાના એજન્ડા આપ્યા વગર ફ્રોડ ઠરાવ કરી ઓરસંગ નદીમાં બ્લોક ફાળવેલ હોવાનું જણાવવામાં આવ્યું છે. યોગ્ય તપાસ કરી સ્થગિત રાખવા અને રદ કરવા ગ્રામજનોએ કલેક્ટર સમક્ષ માંગ કરી છે.
મારું નામ રાઠવા કચુભાઈ ભલુભાઈ, ગામ દેવળિયા. અમારી રજૂઆત એવી છે, આજે અમારે કલેક્ટરને આવેદનપત્ર આપવાની જરૂર પડી છે, કેમ કે અમારે ગામમાં વહેતી ઓરસંગ નદી 907 સર્વે નંબર છે, જેને બ્લોક પડેલા છે. અમારા ગામ લોકોની એવી રજૂઆત છે કે બ્લોક પડી જવાથી ગામને અતિ ભારે નુકસાન થશે અને વ્યક્તિગત બ્લોક હોવાથી વ્યક્તિનો વિકાસ થશે, ગામનો વિકાસ થશે નથી. તેથી અમે ઠરાવ પણ કરાવ્યો છે કે પંચાયત ઓનર બને અને પરવેનાદાર બને. તો પણ ભૂસ્તર ખાતું કેવી રીતે આગળ વધીને બ્લોકની ફાળવણીની પ્રોસિજર ચાલુ કરી દીધેલ છે, જે અમને માન્ય નથી. તે પછી અમે ઠરાવ 22 નંબરનો આપ્યો કે દેવડિયા ગ્રામના ઈસમોને જ મળે, છતાં પંચાયતે ઠરાવને પણ ભૂસ્તર ખાતું ઉપરવટ જઈને ચાલે છે અને 23 નંબરનો ઠરાવ અમે નાનો આપ્યો હતો, એને પણ ધોળીને પી ગયા. તો પંચાયતના ઠરાવને ઉપર જવાનો બંધારણમાં તથા સંવિધાનમાં કોઈ જોગવાઈ નથી. તો ભારત એક લોકશાહીથી ચાલતો દેશ છે અને સંવિધાનથી ચાલતો દેશ હોય તો ભારતના બંધારણને, સંવિધાનને, સિસ્ટમને જ જો ધોળીને પી જતું હોય તંત્ર, તો આમ જનતા ન્યાય માટે ક્યાં જશે? અને તેના માટે સિસ્ટમથી વિરુદ્ધ ચાલતું હોય અને એ સિસ્ટમને ધોળીને પી જતા હોય તો ફ્રોડ ઠરાવ 1/2/10/2023માં ગ્રામસભા ભરાઈ હતી, પણ એ ગ્રામસભામાં સભ્યોને એજન્ડા પણ ફાળવ્યો નથી અને ગ્રામ લોકોને જાણ નથી કરી. પછી 2 તારીખને બદલે 7 તારીખે એ લોકો જે પંચાયતનું બાજુમાં નિશાળનું નવું ઉદ્ઘાટન કરવા માટે ગામ ભેગા થયેલા, એને ગ્રામસભા નક્કી કરી અને ફ્રોડ ઠરાવથી અત્યારે પ્રોસિજર ચાલુ કરી છે. એ ઠરાવ રદ બાદલ થવો જોઈએ અને ફ્રોડ ઠરાવની કલેક્ટર શ્રી સાહેબ તપાસ કરે અને દેવળિયા ગ્રામજનોને ન્યાય મળે એવી અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત વિરમું છું. મારું નામ રાઠવા કચુભાઈ ભલુભાઈ છે અને આ ફ્રોડ ઠરાવની હું વારંવાર રજૂઆત કરી છે, કોઈ તંત્રએ ધ્યાન દોરેલ નથી.
હું પંચાયતમાં સભ્ય તરીકે બોલું છું. જે આ ઠરાવ કરવામાં આવેલ છે એ ઠરાવ રદબાદલ થવો જોઈએ. બધા સરપંચ અને ગામના ભગતથી આ ઠરાવ કરવામાં આવેલ છે.
સરપંચનું નામ શું?
સરપંચ ભૂતિબેન.
અને એનો પતિ
એનો પતિ વહીવટ કરે છે.
કયું ગામ?
દેવળિયા.
તમારું નામ?
વિનોદભાઈ વસાભાઈ.
ઠરાવ મૂંઝાણ કર્યા વગર ઠરાવ કરી નાખેલો છે. રદ બાદલ કરવા અમારી માંગ છે.
મારું નામ રાઠવા શૈલેષ તેરસિંહ છે. 10મા વોર્ડમાં ઈલાબેન શૈલેષભાઈનો ઘરવાળો છું. તારીખ 2/7/2023ના રોજ ઠરાવ કરવામાં ગ્રામસભા ભરવાની હતી, પણ તે રદ કરીને તારીખ 7/10/2023ના રોજ ફ્રોડ ઠરાવ કરેલો છે. એ ફ્રોડ ઠરાવને મેં વારંવાર રજૂઆત કરી છે તંત્રને, પણ તે હજુ સુધી ઠરાવ રદ કરેલ નથી.
કયા રજૂઆત કરી?
કલેક્ટરમાં, તાલુકામાં, જિલ્લામાં.
શું નામ?
રાઠવા શૈલેષ.